લાઈટ આવી ગઈ છે. લે મોટર ચાલુ કરું. કેમ મોટર ચાલુ ન થઈ? જોવા જવું પડશે. હા લે લે, મોટર તો કોક સોરી ગયું લાગે. એ ભૂરાને ફોન કરું. હાલો, ક્યાં ભૂરા? હા બાડી આય તો. અરે તું હા ભાઈ, મોટર કોક સોરી ગયું. હા હા ભાઈ હાલ. એ એટલે આય ભૂરા, મોટર કોક ઠોકી ગયું છે.
શું થયું?
હવે શું કરશું?
સીઆઈડી વાળાને ફોન કરી દી.
એવું?
હા,
હા તે કર હાલ.
મારી પાસે નંબર નહીં, તું દે લે.
હાલ હાલ, એસીપી સાહેબ ને ફોન કરવો સીધો જ.
હા, પત્યું મને
રેત્યું મને. હાલો
તું કહીશો
એસીપી સાહેબ, અમારા વાડીએથી મોટર કોક સોરી ગયું છે. આવો ને. એ આવે છે એસીપી સાહેબ.
કેટલીક વાર?
થોડેક વાર મેં એમ કીધું.
એટલે આમાં તને કોઈની ઉપર શક છે?
મને શક તો ઓલા શેઢા પડે છે ઉપર છે.
હે,
હા,
એ સારો માણસ હો.
એટલે એ જરાય નહીં થારો તને લાગે.
આમાં આ કુવામાં જ કાઢી ગયો મોટર.
કુવામાં છે ને.
શક છે એમને એની ઉપર. આ બે બે આવા દે ઓલે
હા તો બે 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 આપણે બે
બે બે ફોન કરી. વાર નો લાગી રાજા.
એસીપી સાહેબ ને વાર તો લાગી.
જય ફોન કર, ફોન કર, ફોન કરી દો. ક્યાં પહોંચ્યા એને કે?
હબ આવે તો આપણો હબ મોટર નો મેળ આવે ભાઈ, બીજું હોય હું આમ ઘઉં પીતા થાય.
હા, ઘઉં તો પીતા થાય.
હાલો, ક્યાં પૂજ્યા એસીપી સાહેબ?
હા, બાબાએ મર્ડર કરી નાખ્યું છે ડોશીનું. હા, તો હવે અમારે મોટરનું કેમ થાય છે? માથું ફાડી નાખ્યું છે બાબાનું. હા હા, તો કાલ આવજો અમારે. અમારે ઘઉં હુકાય છે હો એસીપી સાહેબ. હા, ઘઉં હુકાય છે ઘઉં. હા હા હા, તો વાંધો નહીં, હાલો તો કાલ તમે આવજો, બરોબર? હા, એ વાંધો નહીં. કાલ મારે દાડામાં જવાનું છે, અહીં મારા મોટ ભાઈ હશે એને કીજો. હા, એ
હું
ડોહાએ ડોશીનું મર્ડર કરી નાખ્યું, ના આવી ગયા વયસમાં વયસમાં જ લઈ ગયા.
વશમાં વશમાં લઈ ગયા ને આનું આવું ને આવું કામ હોય. હવે કેદી આવશે તે?
કાલનું કીધું, કાલ તો આપણે દાડામાં જવાનું.
કાલે આપણે દાડામાં જવાનું છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, માનતા બાનતા કરી વાળવી એકાદી બે આવી જાય.
હમ
માતાજી નાળિયેર બાળિયેર વધારે નાખ્યું અને આપણા ઘઉં પીતા થાય, સીણા બીણા પાઈ.
હમ તને બીજા ઉપર કોઈ ઉપર શક નથી જતો ને તો આપણે રાતે કાક કર્યું.
હા, પાડોશી ઉપર શક જાય ભાઈ, બીજું માં કોણ લઈ જાય મોટર ભાઈ.
બીજા ઉપર જાય, બીજા ઉપર આમ કાક અલગ આમ તારા સેટલમેન્ટમાં ઓલો હોય કે ભાઈ આ એવું મારે હારે કરી શકે તો એવું હોય તો બોલ.
હમ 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 એક એવો છે ખરા ઓલો ભીખો,
ભીખો કયો?
ઓલો નથી ફુદડા દાનો.
દાનત વાળો એને ઘર પાસે રહી, દાનત દાન ઘરની અડીને રહી જ ને ઈ હશે કદાચ.
હા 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 હા,
અને એક ઓલો શેઠા વાળો.
ઓલો શેઢા ઓલો રહ્યો ને ઈ.
હમ તો હવે
કાંઈ ને હવે ભૂખ લાગી છે, ખાઈ આવી અને માનતા કરી નાખ્યું એક બે.
હા તો સારું, હાલો.
હા તો વાંધો ને, હવે જાય.